નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. હિંમતનગરના શોપિંગ મોલ આગળથી શોભાયાત્રા દરમિયાન થયેલ રોકડ રકમની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરી સમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી હિંમતનગર બી ડિવિઝન પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા વિજય પટેલ સાહેબ નાઓને સાબરકાંઠા જિલ્લામાં ઘરફોડ ચોરી તેમજ મોબાઈલ ચોરીના ગુના અટકાવવા સારું તથા અનડિટેક્ટ ગુના શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે સંદર્ભે હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર આરટી ઉદાવત તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસ કાર્યરત રહેલ. તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અમો પોલીસ સ્ટાફના માણસો સાથે હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશને પાર્ટ બીએસએનએલ કલમ ત્રણસો ત્રણ બે મુજબના ગુનાના કામે કમાન્ડ કંટ્રોલના સીસીટીવી ફૂટેજ જોતા એક શકમંદ રિક્ષા number G J zero one T J zero છસો છસો બત્રીસનો જણાઈ આવેલ, જે રિક્ષા નંબર પોકેટ કોપમાં સર્ચ કરી રિક્ષાની તપાસમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોચ તપાસમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ રૂમાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ જશવંતસિંહ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રિક્ષા number G J zero one T J zero છસો બત્રીસના રોકડ રકમની ચોરી કરનાર ઇસમો ઈડર તરફથી આવે છે. જે હકીકતના આધારે ધાણધા ફાટક પાસે વોચમાં ઊભા રહેલ. તે દરમિયાન બાતમી હકીકતવાળી રિક્ષા આવતા તેને રોકી વારાફરતી તમામ ઇસમોના નામ ઠામ પૂછતા રાજન વશરામભાઈ નાનજીભાઈ દંતાણી, દશરથભાઈ ઉર્ફે દખો કચરાજી સોમાજી ઠાકોર, સંજયગીરી ઉર્ફે પપ્પી લક્ષ્મણગીરી કલ્યાણગીરી ગોસ્વામી, વિષ્ણુ હજુરજી ઠાળાજી ઠાકોર, ખેતાજી જગાજી દોલાજી બાવરી જેઓની અંગે ઝડતી માતાથી મળી આવેલ રોકડ રોકડ રૂપિયા યુક્તિ પ્રયુક્તિથી ઈસમોની વારાફરતી પૂછપરછ કરતા ઉપરોક્ત તમામ ઈસમો ઉપરાંત અન્ય તેમજ કૈલાશ ઉર્ફે ટીવી નાખાઓને તેમાં ભેગા મળીને સદર રોકડ રૂપિયા હિંમતનગર ટાવર સર્કલ પાસે કોમ્પ્લેક્સ આગળના રોડ ઉપરથી શોભાયાત્રા દરમિયાન ભીડનો લાભ લઈ અલગ અલગ લોકોના ખિસ્સામાંથી નજર ચૂકવી ચોરી કરેલ હોવાનું જણાવતા હોય, જેથી કુલ રોકડ રકમ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર બસો તથા બજાજ સીએનજી રિક્ષાથી એક લાખની ગણી, જેથી તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર બસોનો ગણી તમામ અર્થે કબજે કરી ગુનાના કામે આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. આમ રોકડ રકમની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરી સમૂહને મુદ્દામાલ સાથે પકડી પાડતી Himmatnagar B division police. Reporter Zakir Hussain Memon દ્વારા.